રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા બ્લોગમાં. વાગ્યા કેટલા ખબર? રૂંઢાના 3 વાગ્યા છે ને આજે આપણે બપોર પછી બ્લોગ ચાલુ કર્યો હોય. એમાં આવ્યો બપોર મોર થોડોક કામમાં હતો, ભેડા ભેડીમાં બધું સાચવતા હતા. ટૂંકમાં ફૂકણીમાં પડી હતી એ લેવા ગયો તો, ચણાનો ને ટોલી ને આ ને તે ને બધી જગ્યા કરીને જ્યાં ત્યાં ટૂંકમાં મૂકતો હતો. નટાણા હવે જવું છે પારી ફરવા આપણે. બપોર મોર છે ને આમાં રાપ ફિટ કરેલ હતી આ લોઢિયામાં, એ કાઢી પાવડો ફિટ કર્યો, એ બધું કામકાજ હતું. એટલે થોડોક ભીડમાં હતો ને વ્લોગ પછી ચાલુ જ નહોતો કર્યો. બાકી કામકાજમાં છે ને જો ચણા ચોખા કરવાનું હાલે છે, એ ઓલા બીજા કાંઈ નહીં પણ આપણે ઓલા જે પડથારાના આવ્યા હોય ને એમાં કાંકરા હોય, એ કાંકરા વીણવાનું ને એ હાલે છે. અને આપણે યુવોમાં જાણે ટ્રેક્ટરમાં ટેપ છે ને ટેપ હજી નાખવી નથી. હવે એમાં એવો વિચાર છે કે કદાચ ને પંજાબી છાદલીનો વિચાર છે, એ તો આડો હો નાખી તો એવો વિચાર છે મને, કદાચ નાખું તો નાખું તો હે ને આપણે પંખામાં ફિટ ના કરવી પડે, તો વાહે પંજાબી છાદલીમાં થઈ જાય. એટલે એમ ટેપ નથી ફિટ કરાતો. જો આના છાદલી રહે, ટૂંકમાં આના છાદલી રાખવાનું પ્લાન થાય તો આપણે પછી પંખે બધું ફિટ કરવું જોઈએ. એટલે એમ ટેપ ફિટ નથી કરાવતો. અટાણે ટેપ આવડી જ છે, કાનમાં ચડી જાય કદાચ ને આપણે વગાડવું હોય ને તો આવામાં હાલે ટૂંકમાં કાનમાં. એટલે એવા સારું છે ને ટેપ ફિટ નથી કરાવતો. કદાચ ને જો ઓલી છાદલીનું થઈ જાય ને તો આપણે અહીં વાહે ફિટ થઈ જાય. તો તમે જોઈએ હવે, જોઈએ હવે આગળ શું પ્લાન થાય. હાલો અટાણે આવ્યો હું ધારીએ પારી ફરવા. આપણે આ ચણાની પારી ફરવાની છે અને ભૂકીનો ઢગલો છે ને એ આમ નડે એમ નથી. ભૂકાની જગ્યાએ હતો ને તે અહીંયા ટૂંકમાં પાર્યું છે ને એમાં, એટલે ભૂકાની જગ્યાએ નડીએ નહીં, બાકી બધે પાર્યું ફરાઈ જાય. બાકી ગુંદરીના ઓઘા એમને પડ્યા છે અને મકાઈ આપણે હવે આટલીક રહી છે. આજ ટ્રેક્ટર છે તે જોઈ હવે લગભગ બધી વાઢી લઈને તો પડું થઈ જાય, ચોખ્ખું ખાલી થઈ જાય ટૂંકમાં. પછી આપણે હાથી હળજી આખું હોય. હજી એક દિન ત્યાં ગુંદરી હારતા થાય, ગુંદરી હારી લઈને પછી આપણે પડામાં ટૂંકમાં ખેડવું હોય તો કંઈ નડે નહીં. અટાણે તો આ ચણાવાળાની પારી ફોરા હે એટલે એ એટલી ફોરી નાખું.
જય શ્રી કૃષ્ણ. હાલો, આજ છે ને મારે તો જય શ્રી કૃષ્ણ બહુ મોડા મોડા છે. આજ મારી આંખ બહુ જ દુખે છે. હું થયું ને એ ખબર નથી, ઝોકોય નથી લાગ્યો અને એકદમ હોજી ગઈ અને બળતરાય કરે છે અને દોરામાં એકદમ આખો દોરો પીરો થઈ ગયો. આમ તમે વિડીયોમાં જોઈ શકતા હો કે આંખની અટાણે હાલત જો આ બધી આટલી થોથર છે, આ હોજી ગઈ અટાણે. હું થયું એ તો કામ જાણે. અને એમાં હજી અટાણે તો હજી કંઈક હરવી પડી ગઈ છે. એમાં બપોરે તો હજી બપોરે 3 વાગે ને હતી ને જોવાય એમ નહોતું, વિડીયો નથી ઉતારી રહ્યો હાટું તો એવી થઈ ગઈ હતી આંખ. તે અટાણે થોડીક હરવી પડી છે. હું થયું એ કામ જાણે. અને આ ગયા હે પાર્યું ધૂંહવા. ચણામાં જરીક હાથ ફેરો કરવાનો હોય, કોઈ વડો વડો કાકરો દાઠીકા આવતા હતા એ કંઈક વીણાણા નતા એ. એમાં જે પડથારાના ધૂળના આવ્યા હતા ને એ ત્યાં હું માં બે અટાણે વીણી હોય ઘરનું કામ કરીને પછી કંઈક લુગડા ધોવાનો આગો હતો ભાઈનો, ધોવા રહી ગયો હતો તે લુગડાને બધા ધોઈ નાખ્યા હતા. તે મશીનમાં હજી ધોવાય છે. અને આંખ એક આંખથી જ આ હે ને ઝીણી નજરે વીણીને એટલે જરીક વારમાં દુખે છે. તે એને હે ને પાણીવાળું પોતું કરીને આમ આડું રાખવું હે. હું રખાય ને આંખ આ હું થયું ને અને હું કરાય દવા એ કંઈ ખબર નથી, દવાની કંઈ ખબર નથી ને એવા હાટું હે ને પાણીવાળું પોતું ટૂંકમાં કોટનનું લુગડું લઈ પાણીવાળું કરી અને આંખમાં બાંધી દઉં. જો બળતરા ઓછી થાય તો. બરે બહુ હે, ઓછી તો ગઈ એમ થાય હાવ જાણે ડુંગર રાખ્યો, આમ રાખો ને એમ થાય ડુંગર ના હોય જબરો એવું આમ થઈ ગયું હે આંખમાં. તો હું એક જીરીક ઝોકો લાગે તો એ એવી દુખે અને જીરીક ઓલું કણું હોય એમ થાય ડુંગર છે ને એવું લાગે. એટલે કણું તો નથી પણ હવે કંઈ કરડી ગયું હોય કીડી બીડી માલિકો અને બાકી બીજું કંઈ થયું હોય, ઝોકોય નથી લાગ્યો. મારા ધ્યાનમાં તો સવારનો કંઈ એવો કંઈ ઝોકોય નથી લાગ્યો. જે થયું હોય બેસી જાય તો સારું, નકર દવા લેવી જોઈએ. ને ચણામાં હે ને કાંકરા તો બહુ અહીંયા હે ટાણે જોતા હતા વર્તે છે ઉમાં ત્યાં વધારે હે ને દાઠીકા હે, એમાં કાંકરા બાકરા નથી આવતા. ટૂંકમાં પડથારામાંથી જે આવ્યા ને એમાં કાંકરો વધારે છે. જો આરી આવા કાંકરા હે અને હાવ હાથથી જ દો કંઈ થાય. અટાણે એકુકા એકુકા કરીને બધા વીણવાના થાય. હું ચણા જેવડા જ છે જો આરી. પાછો વજનમાં ચણા જેટલો જ હોય એટલે કીમે કીધા નકરા થાય નહીં, નકર તો કાંકરા આપણે વાવલીને તો આગળ પડી જાય ને બીજો બધો મોલો એ વાહે વયો જાય. આ ચણાનો વજન એટલો જ હોય એટલે એને વીણવા જ પડીએ. અને હે ને હવે એક એક કરીને વીણવો જોઈએ. વાર તો ના લાગે.
કાલ જે વિડીયો હતો, કાલની ઉલે દી એ વિડીયો હતો ને, ચણા પેલે દી કાઢ્યા તે દી બધા કહેતા હતા ભાઈ ભાવ વધીએ, ભાવ વધે કે ના વધે એ કામ જાણે, પણ અમારે અહીંયા કહેવત છે કે કીડિયું ચડે ને એ વસ્તુનો ભાવ વધે. હવે ઉનાળામાં તો કીડિયું લગભગ બધેમાં ચડે જ. જોઈએ હવે જે હોય, નકર ટેકો તો હે જ. ટેકામાં હવે કેટલા લીએ જાય કે ના જાય કે. બાકી એકવાર હાથ ફેરો થઈ જાય ને કલરમાં ત્યાં તમને કહ્યું તો કે ધારીને ભાદરનો એટલો ફેર છે. જો આ આટલા હે ને લાલ કલરના હે, હા હાવ પીળા હે, આ હે ધારીના ને આ હે ભાદરના. ટાણે હે ને એક આંખ હાવ ફેલ હે, એમાંથી તડકા સામું તો જોવાતું નથી, એક આંખે કામ થાય છે. એટલે બે કાંકરા હે ને, એક કાંકરો રહી જતો હે, એક કાંકરો વીણાતો હે, બે આંખ નથી અટાણે મારે.
જય શ્રી કૃષ્ણ. હાલો જો હું આંગણે હે ને ભણીને આવી હં, 5 વાગી ગયા એટલે આવતી રહી. અને માને વડામાં જો ચણા અહીંયા જોઈ, માં એક આંખે જોઈ. શું થયું માં, શું બાંધ્યું?
પાણી વાળું પોતું કીધું હતું ને એનું વારે.
કેમ શું થયું?
હે?
શું થયું?
હા જાણે હું થયું એ કઈ ખબર ના પડી. હું થયું ઈ પણ અટાણે એક આંખે હાવ ફેલ, એમાં તડકા સામું તો જોવાતું જ નથી, એટલી બળતરા કરે. પાણી પોતું હોય ને તો ટાઢક વરે એવા હાટુ.
ઓ. હમ હમ.
હા, બેન આવી ગઈ ભણીને કા બેન?
હા.
હવે શું કર્યું?
હવે કઈ નહીં, લેસન કરીએ.
ટીલું રમાડ્યો કે ભાગ ખાહો કે?
ટેલું રમાડીએ.
કામ જાણે ફાયદો કરે કે ના કરે, અટાણે જરાક ટાઢક વરી ગઈ હે આ આંખમાં પાણીવાળા પોતાથી. ટૂંકમાં બળતરા કરતી હતી ને ટાઢું પડી ગયું હે, બાકી હોજી તો આખી ગઈ હે. જે થયું હોય
જો કેવી થઈ ગઈ અમારે.
એ તો હજી હરવી પડી ગઈ બેન, 3 વાગે હતી.
હમ.
ત્યાં પાણી વાળું પોતું મૂક્યું ને કેણે હરવી પડી ગઈ.
હમ.
આ તપી ગયું પોતું આખું.
હાલો, પારી ફરવાની હતી, બધી ફરાઈ ગયું હે. ચણાની ફરી નાખ્યું અને ગુંદરી વાળાની ફરી નાખ્યું. એમાં શું આ એ ફરાઈ જાય પણ થળિયા આડા આવી જાય ને એટલે પછી પાવડાને ઉપાડી લઈએ. પણ તોય બે વાર આમ હાંકી નાખ્યું એટલે ક્યાંય રહી ગયું હોય ને તોય ફરાઈ જાય. અને આ ઓખાવાળી હતી ને એ વચ વચમાં લઈ અને ફોરી નાખી. આમાં હે ને થળિયું હોય ને એટલે ધૂળને આમ જાજી ફેલાવા ના દે, ટૂંકમાં આડાવરી બહુ થવા ના દે, ત્યાં ત્યાં રહી જાય. પણ બે વાર હાંક્યું એટલે ટૂંકમાં પારી ધૂળ હોય ને એ બધી ઉપડી ગઈ. અને મકાઈ આપણે છેલ્લી બે ભારી થઈ, એક બાપુ સ્કૂટીમાં જ લેતા ગયા અને એક પૈડી છે એ મારે લઈ જવાની છે. હવે અહીંયા ખાલી છે ને નીણના ઓઘારી આપણે ગુંદરીના અને એમાં ચણાનું ખારિયું રહ્યું, એ બે ઉપડી જાય ને એટલે પડું ખાલી, પછી આપણે ખેડવું હોય તો ખેડી શકીએ.
ખેડવાનું કામ રહ્યું, બાકી પારીઓનું નતું, એ ફોરાઈ ગયું. હજી આપણે ભાદરે પારી ફોરવાની છે. એ હવે કાલ કે પરમદી કે ગમે તે ટાઈમ મળશે ને તો ફોરી નાખીએ. મકાઈની જો આ છેલ્લી પારી છે, એ હવે ટ્રેક્ટર લેતો જ એટલે કમ્પ્લીટ મકાઈનું કામ છે. હવે ટૂંકમાં કાયમ બાપુને લેવા આવવી પડતી, એ ધક્કા હાર. હા વાહ, થોડા ગાજર છે એ કાયમ થોડા થોડા ખોદી આવે, મકાઈના ધક્કા હાર. હા, આવે. હાલો, વાડીએ આવીને ચા તો પીવો જ પડે. ભેંસ દોઈને
આજ છે ને બધું એક એક આંખથી એક આંખથી થાત નહીં તો
તાજા દૂધનો ચા બનાવી. હા, સાચે ને. અને જો આંખમાં કંઈક બપોરે કંઈક થઈ ગયું આમ કરતા અટાણે તાજી જરાક નકા અહીંયા હે ને આ ધોરો ડોરો હે ને પીરો થઈ ગયો, આમ કરતા નીચે હે હોજી ગયો તો અહીંયા
ખાવરનું અટાણે તો બપોરે જે આંખ હતી. હા, હોજી તો એ હે ને એમ હતું કે આ દોરો સાચું કે હેઠો પડી જાય તો ઓલી પાકીને આમ કેરી ના થઈ વળી.
હાલો પાયકો ન હોય એવો થઈ ગયો તો આમ નીચે જાય આમ આમ
હા, એવું પાકી અને આ વચલો ઓલો કારો દોરો હોય ને અંદર રહી ગયો તો ઓલો બારો ઉફી આવતો રહ્યો.
ધોરો ધોરો આમ ઉફી ગયો તો ટૂંકમાં કંઈક કરડી ગયેલ હે ઝેરી જેવડો હોય. અટાણે તો હોજા ઘણો ઉતરી ગયો હે, નકર તો આ થઈ ગયો તો
હા, તઈ તો મને એમ જ હતું કે આ હેઠી પડી જાય અટાણે છે ને.
આડું આવે ને હોજલો નહીં થાય અહીંયા જ ધ્યાન, તો અહીંયા જ ધ્યાન દે.
અટાણે થાય ડુંગર રાખેલ છે, ડુંગર રાખેલ છે એવું લાગે.
અહીંયા આમ જોતા હોય થાય અહીંયા શું છે આવડું હોય જરા કઈ એવડું પણ એમ થાય શું આડું હોય.
એ તો આ કહું છું, અટાણે એમ થાય કે અહીંયા છે ને ડુંગર રાખેલ છે.
હજી છે એ દોરો એ ને આંખ ને એ બધું લાલ છે.
એ તો હજી ઓલી આમ હે થોડીક ઓઝલ અંદર.
એ તો ઓલો ધોરો ડોરો હોય ને અંદરનો એ આખો લાલ છે.
આ આખલ ઉફી ગયો તો બપોરે તો આખો આમ ઉફીને બહાર આવતો રહ્યો અને ઓલો કારો દોરો અંદર રહી ગયો હતો.
કંઈક અહીંયા 3 વાગે જાય ને અહીંયા કેમ ઓલું હતું, હા પીરું પીરું અંદર એ બીક લાગે એવું હતું. હા ફૂટીએ હું, મેં કીધું ફૂટીએ હું એવું હતું.
આને બીક લાગી જતી કે આ કામ થયું નહીં.
હા હાલો એમ ચા પી લઉં, ચા ઠરી જાય. ચા પાણી પી લીધા આકણી. અને બેનને ટાણે હે ને બેનને શેર હાલે હે, હાલે રખડવાનું હાલે હે, ઢીલું નહીં હાલે હે. ભટકાયો એ પાણી તા. હાલ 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 હાલ. અરે એમ ધોળવે ને જો. ઢીલું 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 ઢીલું, હાલ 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 હાલ. અરે અરે બટકો નહીં, બટકો નહીં. ઢીલો એ ઢીલું ઢીલું ઢીલું. હા જા આગળ હવે માં ફેરવું ના આવે. ઢીલું ના જાય ક્યાંય. આગળ અહીંયા આવીએ હે ને, થોડીક ખુલ્લું મૂકીએ એટલે એને હે ને મજા આવે. એને રખડવા દે, થોડી નહીં, એને મૂકી દે, એને મોજ કરવા દે. જીમણું જાય એમણું જવા દે, ક્યાંય ના જાય એટલામાંથી. બહુ તો આવેડા હું જ જાય એથી. હા, હું લઈ આવી જા, તો મૂકી દે. બસ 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 બસ,
એને ખબર પડે હે બાર તો જા તું
બંધ કરી દે. ડેલો ડેલો બંધ કરીને તો મારી આવજે. હવે એને બહાર આવવું.
હાલ ઝઘડો માર.
ખોલ ખોલ જે આવે, ખોલતા. ઢીલું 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 નહીં આવે. ઢીલું રમતે ચડી ગયો હે. હાલ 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 હાલ. અરે એ આરતી થાય હે મંદિરે, સંભળાતી હે તમને. ગાત્રાળ માતાજીનું મંદિર છે, પછી રામ મંદિર આગળ હે, ત્યાં એની આરતી થતી હોય તો સંભળાય. હાલો, અમે વ્યારા કરી લીધા હે ને. ટીલું ને હે ને બેને ધોયડું તો બહુ ને ભૂખોય ના અમે થયું હે. આજ ખાવામાં શું છે?
આ ચૂરમું હે,
આજ એને હે ને ઘીંગર ખવડાવો, ઘીંગરનું ચૂરમું
ચૂરમું, રોટલી અને છા, આટલી વાનગી છે.
હે, ઘીંગરનું ચૂરમું. હવે ઘીંગરનું ચૂરમું હે એટલે રોટલી રોગી ખાવાનું હે નહીં.
નગર હે ને નગર રખાય તો શું કહેવાય, હાંજે ભૂખ લાગે તો ખાઈ લે.
ભૂખ લાગે તો ખાઈ લે. ચૂરમું હે એટલે નહીં ખાય.
હા, તો મલક હે અમે ચૂરમું. પાછું વાઈટ જોઈને બેઠો છે.
એ વાંથી પોરબંદરથી આવ્યું, અમારા માથે કંઈક માગતું હોય તો આવ્યું હોય. ઘીંગર માગે, ઘીંગર ને બેન.
હેલો, લેવા દેતા.
પાછા હમણાં અમે પોરબંદર ગયા હતા આપણે કુછડી, એમાં એકાદો કોમેન્ટ આવ્યો તો હમણાં રિપ્લાય દેવાનું વેરું નથી આવ્યું, હવે દઈ દે, હવે જરાક ફ્રી થયો એટલે. એમાંય કોમેન્ટ આવ્યો હતી કે લક્ષ્મણભાઈ આજ ફેરે હું લઈ આવ્યા કે પોરબંદરથી, આજ ફેરે કંઈ નથી આવ્યા. ઓલે ફેરે મીટઅપમાં આવ્યું તો આ એક જ આવ્યું, બીજું કંઈ નથી આવ્યું. આ એક અમને ઘણું થઈ ગયું સાચું અઘરું ને.
હા, એક ગિફ્ટ અમારે ઘણું
દે દે બેન, દે દે, વાત જોઈએ યાર.
થઈ જાય.
જોઈએ
ખબર પડી ગઈ મીઠું હોય.
પછી શાહ વધારે પીએ, ગર ખાધો હોય ને એટલે તો આમ તરસ બહુ લાગે.
સરસ લાગે. એટલે છા
જોજો,
એને હે ને ભાવતું વસ્તુ હોય ને.
એને ભાવતી વસ્તુ હોય ને એ નાખીને પછી આપણે ખાલી હાથ કે આમ શાહ દેવા જાય ને તો એમ કરે. હવે એમાં ખાઈ લીધું તો લે. જો શાહ કેમ પીએ જોઈ લે, ગર ખાધો ને.
બસ તો ચા પી લે, પાણી પી લે.
શાહ પીવા દે, શાહ હારો.